નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ્સ મેળવવા માંગતા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો.
હવે સૌથી પહેલા વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવની. તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9328 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 74,624 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 93,280 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,32,800 રૂપિયા. તો મિત્રો, 18 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 5300 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની. તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 11,400 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 91,200 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,14,000 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 11,40,000 રૂપિયા. તો મિત્રો, 22 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 6500 રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો વાત કરીએ 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 12,437 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 99,496 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,24,370 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 12,43,700 રૂપિયા. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે ગઈકાલની સરખામણીએ 7100 રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 155 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 1240 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1550 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 15,500 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ છે 4000 રૂપિયા. તો મિત્રો, આજે ચાંદીના ભાવમાં 4000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો.